ઉત્પાદન અહીં મોટા પાયે થવાનું છે અને આ ઉત્પાદનથી લોકોને એક ભય જે છે તે ચોક્કસથી છે, કારણ કે સોડા એશના પ્લાન્ટથી ગામના લોકો અને માંડવીના લોકોને અહીં પ્રદૂષણ મોટા પાયે ફેલાશે તેવી શક્યતાઓ લાગી રહી છે. તેનાથી નુકસાન જે થશે તેની ભરપાઈ કરવી પણ મુશ્કેલ થઈ જશે. ગામના લોકોનું કહેવું છે કે સોડા એશ પ્લાન્ટ પર્યાવરણ માટે ખૂબ જ ખતરનાક છે. સોડા એશ પ્લાન્ટથી પશુપાલકોને મોટો ફટકો પડશે. સોડા એશ પ્લાન્ટના કારણે જળચર જીવોના મોત થઈ જશે. સોડા એશ પ્લાન્ટના કારણે લોકોના કાન ફાટી જશે. સોડા એશ પ્લાન્ટના કારણે જમીનની ફળદ્રુપતા ખતમ થઈ જશે. સોડા એશ પ્લાન્ટના કારણે હવા ઝેરી બની જશે. એટલે ક્યાંય પણ નુકસાન થવાનું બાકી નથી રાખવાનો આ પ્લાન્ટ. જળ જુઓ, જમીન જુઓ કે પછી વાયુ, ત્રણેય જગ્યાએ એટલું મોટું નુકસાન નોતરવા જઈ રહ્યો છે આ પ્લાન્ટ કે જેને કારણે લોકોના જીવ પર તો ખતરો તોડાઈ જ રહ્યો છે, પર્યાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે, સાથે સાથે જળચર જીવોના પણ મોત થઈ જશે.
માંડવી તાલુકાના બાળા ગામ પાસે જીએચસીએલ જે સોડા એશની કંપની આવી રહી છે. બાળાની ગામની બાજુમાં જ જનકપર જે ખેતી ઉપર નિર્ભર છે. અહીં જે ખેડૂતો છે આપણા સાથે જોડાયેલા છે, આપણે એનાથી વાત કરવાનો પ્રયત્ન કરીશું.
અત્યારે હવે જો કંપની આવશે તો અમારે અહીંયા ખેતીમાં બહુ નુકસાન થશે. એક તરફ સરકાર પ્રાકૃતિક ખેતી કરવા માટે સર્વે ખેડૂતોને પ્રેરી રહી છે અને સબસિડીઓ પણ આપે છે, અને એક તરફ આવા જો મસ્ત મોટા આહામો અહીં પ્રદૂષિત કરશે ખેતીને, તો ખેતીને તો બહુ નુકસાન જ થવાનું છે.
જો જો ત્યાં પ્રદૂષણ અહીંયા ગામમાં આવે તો ખેતી થાય એમ નથી, એવો મારો અભિપ્રાય છે.
કપાસ, એરંડા, મગફળી, દાડમ, ખારેક એવો બધા પાકો થાય છે, સમજ્યા? જો કંપની આવશે તો પાક બધો બરબાદ થશે. તો અમારો 100% નિર્ભર ખેતી ઉપર છે.
શું નુકસાન થાય એમ કંપની આવે તો?
એનો જે પાક બરાબર પાકે નહીં, એનું જે પ્રદૂષણ આવે તો પાક પાકે નહીં અમારો.
જો કંપનીના હિસાબે તો આ ભાઈ બોલ્યા તો નુકસાન છે જ, પણ સાથે સાથે અમારો પશુધન સાથે વ્યવહાર છે, કારણ કે ખેતી છે પશુ આધારિત છે. તો એક બાજુ જો આ ખેતીનો નાશ થતો હોય તો પશુનો નાશ થાય છે, અને પશુનો નાશ થાય તો આ બધી ખેડૂત છે એ મનુષ્યનો નાશ થાય છે. તો અમારી ઈચ્છા એમ છે કે જેમ બને તેમ આ કંપની ના આવે એટલે બહુ સારું છે.
પ્રાણી જે આપણા જંગલી જનાવરો છે એનું પણ નુકસાન થવાનું છે, કારણ કે કંપની આવવાની છે ત્યાં કને એનું મેન ચરવાનું પાણીનું જે સ્ત્રોત છે એ બધો જમીન ત્યાં કને છે. એટલે લાસ્ટમાં જે જ્યાં કંપની આવવાની છે ત્યાં જ છે પાણીનો સ્ત્રોત, ને જંગલી જનાવર માટે પાણી નહીં રહે જો કંપની આવી જશે, બધું પ્રદૂષણ થઈ જશે એમ પાણીનું. એટલે કંપની આવશે એટલે નુકસાન તો છે જ.
સદભાવનાથી અમે 2000 વૃક્ષ વાવ્યા છે. તો 2000 વૃક્ષ આપણે જે વાતાવરણ શુદ્ધ કરવા માટે ઝાડ વાવવાનું અમે ગામે શરૂઆત કરી છે. એટલે જો આ બધું ઓલી થતું હોય તો નુકસાન થાય, એમાં બધાનો ગામના હિત માટે બધું જે છે એ કંપનીનો વિરોધ છે.
ખેડૂતો છે એમનું કહેવાનું છે કે જો કંપની આવશે તો અહીં મોટું નુકસાન થશે, ખેતી છે એ ખેતી નષ્ટ થઈ જશે, પર્યાવરણને પણ મોટું નુકસાન થશે, એટલે કંપનીનો બહિષ્કાર કરીએ છીએ અને એ કંપની ના આવે એવી પણ વિરોધ વ્યક્ત કરવામાં આવે છે. Rajendra Thakkar, Zee media, Janakpur.
તો આપે જે